પ્રધાનમંત્રીએ જે મોટાપાની વાત કરી એમાં સૌથી મોટી વાત અને અંતે વાત એ કરવી છે એનાલિસિસમાં કે આપણને આઝાદીથી જરૂર છે અને આપણને ખૂબ મોટી સ્વતંત્રતાની જરૂર છે. આપણને એ ચોરોથી આઝાદી જોઈએ છે કે જે આપણને બીમારીઓ આપી રહ્યા છે. તહેવારનો સમય શરૂ થયો. રાજકોટ જેતપુર હાઈવે પરનો ચક્કાજામ તમે જુઓ ચાર કલાકનો, અને વર્ષોથી બધાને ખબર છે કે એક એક સિક્સ લેન કરવાની વાત એટલી ગોકળ ગતિએ ચાલી રહી છે કે બનશે ત્યારે બનશે, પણ આટલા વર્ષો સુધી માનવ કલાકોનો જે વેડફાટ થાય છે આપણી કલ્પનાની બહાર છે. પણ એ ભીડ તહેવારો માટે જઈ રહી છે. તહેવાર માટે ચાર કલાક ટ્રાફિકમાં કંટાળીને જતો માણસ, અને એમ પણ એની લાઈફસ્ટાઈલ બદલાઈ છે, એ બહાર જ જમવાના છે, ઘરે કોઈ બનાવવાનું નથી જઈને. એવા સમયમાં પનીર નકલી છે, ઘી નકલી છે, માવો નકલી છે, બટાકા સડેલા મળી રહ્યા છે, મેળામાંથી જે સામાન મળી રહ્યો છે એ પણ અતિશય ખરાબ હાલતમાં છે. અને જન્માષ્ટમી પર એટલે રક્ષાબંધન પર લીધેલા સેમ્પલ જન્માષ્ટમી પૂરી થાય પછી ફેલ થઈને બહાર આવે છે. નકલી ઘી ક્યાં બને છે? શું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને નથી ખબર? કોણ નકલી પનીર ખવડાવે છે? કોણ અતિશય ખરાબ બધું જ પામોલીનના નામે કોણ આપણને પીરસી રહ્યું છે? આ દેશની આત્મનિર્ભરતામાં પામોલીન આપણે જે આખું ઓઇલ આપણે આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ, આખા ગામનું આપણે બહારથી લેવું પડે છે અને ડોલરમાં વેપાર કરીએ છીએ, એ પણ આ દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડી રહ્યું છે. એક વ્યક્તિ દીઠ આપણે માથાદીઠ જેટલું તેલ આપણા પૂર્વજો ખાતા હતા એમાં અને અત્યારે દસ ગણો વધારો થઈ ગયો છે. અતિશય તેલ આપણે ખાઈ રહ્યા છીએ અને એ તેલ સિંગ તેલ નથી હોતું, આપણે પામોલીન ખાઈ રહ્યા છીએ. પનીર સમજીને જે ખાઈ રહ્યા છીએ એ પનીર જ નથી અને પનીર તરીકે વેચાય પણ નહીં ને તોય બેફામ વેચાઈ રહ્યું છે. જેટલી રેસ્ટોરન્ટ ચાલી રહી છે એટલું પનીર બનતું જ નથી, એટલું દૂધ જ નથી, એટલા માણસો ગાય ભેંસ જ નથી રાખતા, અને તોય જેટલું દૂધ ખાઈએ છીએ, જેટલું પનીર ખાઈએ છીએ, જેટલું માખણ ખાઈએ છીએ, ઢોસા પર એટલું બધું પનીર આમ બટર બટરવાળો ઢોસા આવી રહ્યો છે, પણ એ શું ખાઈ રહ્યા છીએ, એ શું ખાઈ રહ્યા છીએ એનો જવાબ હવે ગ્રાહક નહીં આપી શકે. ગ્રાહક માટે જો એ બહારનું ખાવાનું મજબૂરી બન્યું છે તો એ સરકારની સૌથી મોટી જવાબદારી છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પાસે પાસે એટલા માણસો જ નથી, એટલો સ્ટાફ જ નથી કેટલું કામ કરી શકે, ના એટલી લેબોરેટરીઝ છે કે જે તરત સેમ્પલ લઈને પ્રોસેસ કરીને બધી માહિતી બહાર આપી શકે. એવા સમયમાં જો સરકારને ખરેખર મોટાપાની ચિંતા છે, એમને ખરેખર ચિંતા છે કે દર ત્રણમાંથી બીજો માણસ છે કે જે મેદસ્વીતાનો શિકાર હશે, તો પછી એમણે એ ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે કે જે નકલી ઝેર બનીને બધા માણસો ખાઈ રહ્યા છે, જેનો કોઈની પાસે કોઈ હિસાબ કે નિયંત્રણ નથી. પાઉંભાજી તો કે બટરવાળું, બ્રેડ તો કે બટરવાળી, બધું જ butter butter butter, cheese, butter ને પનીર, આ ત્રણ સિવાય કોઈ ઓપ્શન જ નથી. ગુજરાતીઓ ઢોસામાં પણ ગુજરાતી ઢોસા બનાવી નાખે છે. એવા સમયમાં જેટલી હદે આ ખવાઈ રહ્યું છે એટલી હદે એ નકલી બની રહ્યું છે. અને એ નકલી બનતા માણસો એટલા બધા બેફામ છે, એટલા મોટા એ ગુંડા છે કે એમને કોઈનો ડર નથી, એ કોઈને ગણકારતા નથી. એમની ફેક્ટરીમાંથી આંખોની સામે પામોલીનના ડબ્બા હોય છે ને તોય એમને કોઈ પડી નથી હોતી, કેમ કે હપ્તાથી અધિકારીઓના પેટે ભરી નાખે છે. એ આખી દુનિયા સામે લડી શકે છે કેમ કે એમની પાસે પૈસો છે. અને એટલે સ્વાધીનતા દિવસ પર એવી અપેક્ષા છે કે આપણે ઘરનું ખાતા થઈએ. ઘરનું ખાવામાં એ સમસ્યા છે કે જે અલ્ટિમેટલી મરચું હું ઉગાડતી નથી, હું દૂધ દરેક માણસો જાતે નથી બનાવી શકતા, એટલે જાતે એમની પાસે ગાય ભેંસ નથી, એ ખરીદીને લાવે છે, ઘરે ખાય છે, એ પણ ચોખ્ખું છે કે નહીં એની ગેરંટી નથી. પેસ્ટિસાઇડથી યુક્ત અનાજથી માંડીને ચારેય બાજુ અતિશય ઝેરી ખોરાક ખાઈ રહેલો માણસ સ્વતંત્ર ભારતમાં એ ના સ્વતંત્ર પોતાનો શ્વાસ લઈ રહ્યો છે, ઝેરી હવામાં લેતો શ્વાસ, અતિશય ઝેરી બનતો જતો એનો ખોરાક, અને આ પ્રકારની ચોરી કરતા વિકાસના નામ પર ઉપરના પાંચથી દસ ટકા માણસો સતત વિકાસ કરતા જાય ને નીચેના માણસો વિકાસના નામ પર ઝેર ખાતા જાય. એ શહેરમાં આવીને કલ્યાણ એ વીઘા વેચીને પછી અમુક બીએચકેમાં પોતાનું ઘર ઘર ખરીદે, સ્ક્વેર ફીટમાં ઘર ખરીદે, અને એના પછી એ વિકાસના નામ પર ઘરના બાજરી કે મકાઈના રોટલા છોડીને અહીંયા જે પ્રકારના રોટલા ખાવા માંડે એ ઝેર ખાઈ રહ્યો છે. માણસ શહેરમાં આવવાના નામે મરી રહ્યો છે. આ બીમારી ગામડાઓમાં પણ પ્રસરી છે. ગામડામાં પણ હવે તહેવારોમાં કે પછી રજાઓમાં ઘરના રસોડા બંધ થઈ ગયા છે, ઘરનું ચોખ્ખું ખાવાનું બંધ થઈ ગયું છે. આવા સમયમાં મેદસ્વીતા પર પ્રધાનમંત્રી લાલ કિલ્લાની પ્રાચીર પરથી માત્ર વાત કરશે તો એનાથી કોઈ ફરક નહીં પડે. નકલી અને ઝેર પીરસનારા માણસો સામે કડક કાર્યવાહીની જરૂર છે. આ દેશમાં આ પ્રકારના ચોરોથી આપણને આઝાદી મળે એવી અપેક્ષા. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.